જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું મારા બ્લોગમાં સ્વાગત છે અને ગુડ મોર્નિંગ. સવાર સવારના જો ટિફિન બનાવવાનું છે, ટિફિનમાં બનાવવાનું છે ચોરાનું શાક અને આ ભાત. તો આ બંનેને ધોઈને પલાળી દઉં થોડી વાર, પછી રસોઈ બનાવી નાખીએ. ચોરા આપણા બફાઈ ગયા છે, તો કેટલા મોટા મોટા થઈ ગયા. અને અહીંયા જો મેં ગ્રેવી વઘારી લીધી શાકની અને હવે નાખી દઈશું આપણે વઘાર બાફેલા ચોરા. ભાત બનાવવાના છે એટલે શાક આપણે રસાવાળું બનાવવું. ડુંગળી ટમેટાની ગ્રેવી કરીને એટલે એકદમ સરસ લાગે ચોરાનું શાક ને ભાત ને. રસોઈ બધી બની ગઈ છે અને દિનેશનું ટિફિન પેક કરી, રોટલી અને આ ભાત અને આ ચોરીનું શાક. અને જો આ રાતના ઈડલી બનાવી હતી ને, તો અત્યારે સવારના વઘારેલી છે ઈડલી મસાલાવાળી, મસ્ત લાગે ચા સાથે તો એકદમ સરસ લાગે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે અને ચલો નાસ્તો કરવા. Dinesh, good morning.
Good morning. જો મિત્રો, આપણે હવે તૈયાર થઈ ગયા છે ઓફિસ જવા માટે. એટલે ઓફિસે જઈને આપણે કામકાજે લાગી જઈશું આપણે.
Bye bye. જો અત્યારે નાસ્તો પાણી થઈ ગયું, ટિફિને બની ગયું. હવે દિનેશે ઓફિસે વયા ગયા. હવે બીજા ઘરના કામકાજ કરી લઈએ. બપોરનો ટાઈમ થઈ ગયો છે અને રસોઈ તો સવારના બની ગઈ હતી. ટિફિન બનાવ્યું હતું એટલે ચોરાનું શાક અને ભાત, રોટલીને લોટે બંધાઈ ગયો હતો અને જો રોટલી બનાવવાની હતી તો આ રોટલી આપણી બની ગઈ છે અત્યારે. અને હવે હમણાં વિદિશા આવશે ને સ્કૂલેથી એટલે જમવા બેસી જાય. અને હજુ ઘરમાં શાકભાજી તો છે બધું પડેલું, પણ લીંબુ ખલાસ થઈ ગયા અને વિદિશાને લીંબુ જોઈએ છે, કઠોળનું શાક હોય ને એટલે એના ભેગું વિદિશાને. તો હવે બહાર જઈ આવું અને જોઈ આવું, શાકવાળા હોય તો લીંબુ લઈ આવું. જો વિદિશા સ્કૂલેથી આવી ગઈ. થાકી ગઈ દીકો?
ના.
હે? વિદો, નીંદર આવે?
Bye bye. Defence કર્યું ને એમાં મેં બે રન લેવા ના દીધા અને હું જીતી ગઈ. પછી રિસેસ પડી તો એમાં અમે છુટ્ટી સાકર રમી, એમાં મારે બે વખત દાવ આવ્યો.
ચલો મિત્રો, હું અને વિદિશા બંને જમવા બેસી ગયા છે અને મસ્ત મજાનું ચોરાનું શાક છે, ભાત છે અને લીંબુ લેવા ગઈ હતી, લીંબુ લઈ આવી. લીંબુ નાખીને કઠોળના શાક ખાવાની બહુ મજા આવે મને ને વિદિશાને તો લીંબુ નાખેલું બહુ ભાવે. કાં દીકરો? જો આ છે ચોરાનું શાક, મેં ડીશમાં લઈ લીધું છે અને વિદિશાએ તો શાકને ભાત બંને ભેગા કર્યા અહીંયા. જો લેવા ગઈ હતી લીંબુ અને લીંબુ લઈ આવીને ટીંડોળા એકદમ સરસ હતા ને એટલે ટીંડોળા ગમી ગયા એટલે લઈ લીધા છે ટીંડોળા જ. જમી લીધું છે અને મારે હવે કરવાના છે વાસણ. અને વિદિશાબેન જો અત્યારે ડ્રોઈંગ કરવા બેસી ગયા છે જમીને. જો વિદિશા ડ્રોઈંગ કરે છે. ડ્રોઈંગ થઈ ગયું કમ્પ્લીટ. હવે શું દોરવાનું છે વિદા?
હવે આ ડ્રો કરવાનું છે.
શું?
ડેન્ડેલિયનનું પેઇન્ટિંગ.
કયું આ? હવે એ દોરવાનું છે.
મિત્રો, મને પેઇન્ટિંગ કરવાનો બહુ શોખ છે અને હું મારી નવી અર્થઝાન્યા કીટથી કરું છું ડ્રો. તો મિત્રો, તમને પણ મારી પેઇન્ટિંગ્સ ગમતી હોય તો લાઈક જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, જો રાતનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે તો બહુ કંઈ બનાવ્યું નથી, ખાલી ભાખરી ને દૂધ ને એવું છે, પાપડી ને.
કુદરત લઈ લે જા ચંપા, ઠંડી લાગે છે. પંખો બંધ કરું ને જરીક દીધો તાવ જેવું નથી ને?
તો હાલો જમવા. જો બનાવી છે ભાખરી અને આમાં છે દૂધ અને અહીંયા દહીં છે અને આ ગઈકાલનું ખીરું પડ્યું હતું એટલે એની બનાવી નાખી ઈડલી અને આમાં છે પાપડી અને મરચાં.
પડશે આમાં ખાવામાં.
તો મિત્રો, આજનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
કેમ છો બધા, મજામાં ને? અને મિત્રો, આજે એક વાત કરવાની છે. હવે તો જો હોળીના બસ ગણના દીજ બાકી છે. આજે શુક્રવાર છે ને આવતા શુક્રવારે તો હોળી છે, એટલે અત્યારથી એડવાન્સમાં જ બધાને હેપી હોલી. અને હોળીની ખરીદી કરવાની હજી જવાની બાકી છે અમારે. ધાણીને દારિયાને લેવા જવું જોઈએ ને, ખજૂર ને બધું. તો મિત્રો, અમે મારા મમ્મીના ઘેર અમે પહેલાં રહેતા ને ત્યાં તો એ ગામમાં એવું હતું કે જેને ઘરે પહેલો દીકરો આવે ને એને ઘરે વાળ હોય, બધા મહેમાનને તેડાવે, હગાવાલાને, ને મોટો પ્રસંગ કરે એવું. અને એના ઘરે આપણે હાયડો દેવા જવાનું, પછી એ લોકો હાંજના માથે તપેલા અને એવું બધું લઈને વાળ વેચવા નીકળે ગીત ગાતા ગાતા, એકદમ મજા આવતી. અને હજુ એ હોળી આવે ને એટલે માવતરનું ગામ તો યાદ આવી જ જાય હો. ગમે એટલી તહેવારની મજા અહીંયા કરીએ ને તો આપણે જે પિયરમાં મજા આવે ને એવી મજા તો આવે જ નહીં. પરંતુ પછી છોકરા મોટા થાય ને ભણતા હોય ને રજા હોય ન હોય ને પછી એક બે દિવસની રજા હોય ને એના હિસાબે ના જવાય. ક્યારેક તો અમે જઈએ, પણ આજ વખતે તો લગભગ નથી જ જવાનું, પણ તોય યાદ તો આવે જ. અને એક વાત કહું, સૌથી વધારે તહેવાર આવે ને ત્યારે સૌથી વધારે વાટ દીકરીની એની માં જોતી હોય. એની માને એમ થાય કે મારી દીકરી આવશે, તહેવાર આવશે, એટલે બધાયને હોય એવું નથી, ભાઈ ભાભી બેન બાપુજી કયો કે પપ્પા કયો કે બધાયને, પણ સૌથી વધુમાં વધુ વાટ છે ને દીકરીની માં જોતી હોય. મારી વાત સાચી હોય ને તો કમેન્ટ કરજો મિત્રો. અને કોને પિયરની યાદ આવે, તહેવાર આવે? આમે રોજે પિયરની યાદ તો આવતી જ હોય, એવું ના હોય, પરંતુ તહેવારમાં વધારે યાદ આવે. કંઈ વાંધો નહીં, એવું બધું તો ચાલુ કરે, સંસાર છે. આપણે અહીંયા પણ મજા જ કરીશું, હોળી મનાવશું, ખરીદી કરવા જશું. કાંઈ નહીં, હોળી ઉપર કાંઈ ના જવાય, પછી આપણે વેકેશનમાં મજા કરશું. વેકેશનમાં જશું મમ્મીના ઘેર અને બધી બહેનો આવશે ને બધા ભેગા થાય એટલે વધારે મજા આવે. હવે તો વેકેશનની રાહ જોવાની, કારણ કે હોળી પછી થોડાક ટાઈમમાં જ પરીક્ષા આવશે છોકરાઓની, એટલે અત્યારે તો નહીં જવાય. કંઈ વાંધો નહીં, પછી જઈ આવશું, વેકેશનમાં રોકાઈ આવશું. જોકે દિનેશ તો ના નથી પાડતા, એને તો કીધું કે તારે જવું હોય તો જઈ આવ તું ને વિદિશા 2-3 દિવસ રોકાઈ આવો. પણ 2-3 દિવસમાં પછી બહુ મજા ન આવે, કારણ કે અમારે અહીંયાથી જઈએ એટલે સાંજે બેસીએ, સવારના પહોંચીએ તો એક દિવસ તો થાક ઉતારવામાં વયો જાય ને આવીએ ત્યારે એટલે 2 દિવસ તો એમ જ વહી જાય. એટલે નજીકમાં સાસરું, નજીકમાં પિયર હોય ને તો એ લાભ જડે કે આપણે એક દિવસમાં જઈને બધાને મળીને આવવું હોય ને તો આવી જવાય. આ થોડાક દૂર હોઈએ ને એટલે 1-2 દિવસની રજા હોય ને તો આપણે મન ના થાય, એમ થાય કે ના નથી જવું, એના કરતાં તો શાંતિથી પછી રોકાઈ આવશું. તો આજે તો બનાવવાના છે અત્યારે સાંજના જમવામાં દૂધીના મુઠિયા. હાલો બનાવી નાખો. અને ચાંદલો જો, ઓલો ચાંદલો ઉખડી ગયો હતો ને એટલે આ બીજો ચાંદલો લગાડ્યો. આવી ગયા છે અત્યારે ઓફિસથી. મજામાં?
મજા.
મુઠિયા રાખી દીધા છે અને આને ચડતા 15-20 મિનિટ જેટલો ટાઈમ લાગશે. ઢાંકીને રાખી દઈએ, થઈ જાય એટલે બતાવું તમને. અને આ ઢોકળિયામાં જલ્દી બની જાય. અહીંયા ઢોકળા બાફવા માટે મૂકી દીધા છે અને અહીંયા દાદા માટે કુકરમાં મૂકી છે ખીચડી. હમણાં જો ઢોકળા બસ ચડવા છે એવા થઈ ગઈ છે અને હવે જોઈએ આપણે ઢોકળા ચડી ગયા, મુઠિયા ઢોકળા. જો ચાકુ ફૂચાડીએ, આમાં ચોટે ને એટલે ચડી ગયા. જો આપણે ઢોકળા ચડી ગયા છે, હવે ગેસ કરી દઈએ બંધ. દૂધીના ઢોકળા બનીને થઈ ગયા છે તૈયાર. અને ચાલો મિત્રો જમવા. અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.